તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મણિનગર નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના 4 ડોક્ટરોને રેગિંગ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ચારેય સિનિયર ડોક્ટરો દ્વારા જુનિયર ડોક્ટરો પાસે રેગિંગ કરાવવામાં આવતું હતું, જ્યાં જુનિયર ડોક્ટરને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. ત્યારે તેઓને 7 દિવસ સુધી નાહવું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શનમાં 700 વાર સુધી લખાવો એવી જે કનડગત કરવામાં આવતી હતી. અને આ મામલે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની કાઉન્સિલને ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસ બાદ 2 મહિલા અને 2 પુરુષ ડોક્ટર સહિત 4 ડોક્ટરને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે કે જ્યાં રેગિંગની ઘટના બની છે અમદાવાદમાં, જ્યાં અમદાવાદની જે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ છે ત્યાં રેગિંગની ઘટના સામે આવી છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત આ કોલેજ છે કે જ્યાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મણિનગર ખાતે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ આવેલી છે અને જ્યાં 4 સિનિયર ડોક્ટરોને રેગિંગ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચારેય સિનિયર ડોક્ટરો જુનિયર ડોક્ટરોને હેરાન પરેશાન કરતા હતા, રેગિંગ કરતા હતા. ત્યારે જુનિયર ડોક્ટરોને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને તેઓને 7 દિવસ સુધી નાહવું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શન છે ને 700 વાર લખીને એવી કનડગત કરવામાં આવતી હતી. ત્યારે આ મામલે જે કાઉન્સિલને ફરિયાદ કરવામાં આવી હતી અને જેઓ દ્વારા જે 4 સિનિયર ડોક્ટરોને સસ્પેન્ડ કરવાનો આદેશ કરવામાં આવ્યો.
જનરલ સર્જરી વિભાગના R1 resident ડૉક્ટરો દ્વારા આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી. તેમાં કોલેજ કાઉન્સિલ કમિટીની એક બેઠક મળી હતી. તેમાં કોલેજના તમામ પ્રાધ્યાપકો હાજર રહ્યા હતા, જે તે વિભાગના વડા અને પેરેન્ટ્સ અને જે વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા તથા જેને વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે તેમને પણ સાંભળવામાં આવ્યા છે. અને અમુક અપશબ્દો બોલવા, સ્ટાફને ધમકી આપવી, દર્દીઓને હેરાન કરવા, અયોગ્ય ભાષા વાપરવી, અમુક કામ ના કરવા દેવું જેવી ધમકીઓ મળેલી ને વિદ્યાર્થીઓ દ્વારા અમુક પુરાવો આપવામાં આવેલા. એના આધારે કમિટીએ વાલીઓની અને વ્યક્તિગત રજૂઆતો સાંભળી અને આ અંગે નિર્ણય કરવામાં આવેલ છે. તેમાં R3 એટલે કે થર્ડ યરના બે વિદ્યાર્થીઓને, એકને 2 વર્ષ માટે, એક વિદ્યાર્થીને 1 વર્ષ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે. એ ઉપરાંત બીજા બે વિદ્યાર્થીઓ સેકન્ડ યરના છે, તેમને 25 દિવસ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે.